નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે જે રેશન કાર્ડમાં તમારે નામ ઉમેરવા માટે કયું ફોર્મ ભરવાનું રહેશે અથવા તો જે આપણે ફોર્મ તમે લઈ આવો છો તે ફોર્મને તમારે કઈ રીતે ભરવું, કઈ કઈ ડિટેલ્સ માગેલી છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે વગેરે જેવી ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, જો તમારે તમારા રેશન કાર્ડમાં નામ ઉમેરવું હોય તો તમારે નમૂનો નંબર 3નું ફોર્મ તમારે ભરવાનું રહેશે અને આ ફોર્મ તમને જનસેવા કેન્દ્રએ વિનામૂલ્યે તમને મળશે. હવે અહીં તમારે મિત્રો પહેલાં તારીખ તમારે ફિલઅપ કરી દેવાની રહેશે. ત્યારબાદ તમારે તમારું તાલુકાનું નામ અને અહીં તમારે જિલ્લાનું નામ લખવાનું રહેશે. આ કોલમમાં તમારે તમારું નામ લખવાનું રહેશે, જેમાં સૌપ્રથમ તમારે તમારી અટક લખવાની છે, ત્યારબાદ તમારું નામ અને છેલ્લે તમારા પિતાનું નામ અથવા તો પતિનું નામ લખવાનું રહેશે. અહીં મિત્રો તમારે તમારું સરનામું લખવાનું છે, જેમાં તમારે પૂરું સરનામુંમાં તમારું ઘરનું નામ અથવા તો ઘર નંબર હશે તે તમારે લખવાના રહેશે. ત્યારબાદ તમારું શેરી, મોહલ્લો, ફળિયું અને સોસાયટીનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ તમારા વોર્ડ નંબર અને અહીં ગામ અથવા તો જે તમારું શહેર છે તેનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ તમારે તાલુકાનું નામ, જિલ્લાનું નામ અને છેલ્લે અહીં તમારે પિનકોડ નંબર ફિલઅપ કરી દેવાના રહેશે. ત્યારબાદ તમારી પાસે જો ઈમેલ આઈડી હોય તો અહીં ઈમેલ આઈડી અને તમારા જે રેશન કાર્ડ છે તો રેશન કાર્ડના નંબર તમારે અહીં ફિલઅપ કરી દેવાના રહેશે. ત્યારબાદ તમારા ચાલુ રેશન કાર્ડમાં જેટલા પણ ફેમિલી મેમ્બરના નામ હશે તે તમારે લખવાના રહેશે. માની લો કે તમારા રેશન કાર્ડમાં 6 નામ છે તો તમારે અહીં 6 લખવાના રહેશે. જો 7 હોય તો 7 અને 5 હોય તો 5 સભ્યોના રેશન કાર્ડ ધરાવીએ છે તે રીતે તમારે લખવાનું રહેશે. હવે મિત્રો, તમારે જે લોકોને તમારા નામ એડ કરવાના છે તેને તમારે અહીં લખવાના રહેશે. માની લો કે તમારે કોઈ પણ એક નામ, બે નામ, ત્રણ નામ કે જેટલા પણ નામ એડ કરવાના છે તેને તમારે 1 બાય 1 કરી તમારે લખવાના રહેશે. તેમાં પણ સૌપ્રથમ તમારે અટક, નામ, ત્યારબાદ પિતા અથવા પતિનું નામ લખવાનું રહેશે. અહીં તમારે જન્મ તારીખ લખવાનું રહેશે. ત્યારબાદ અહીં તમારે સ્ત્રી છે, પુરુષ છે તે લખવાનું રહેશે. અહીં અત્યારે લખવાનું છે કુટુંબના મહિલા સાથે તેનો સંબંધ શું છે તે લખવાનું છે. જો તેમની પાસે ચૂંટણી કાર્ડ હોય તો અહીં તમારે ઓળખ નંબર નાખવાના રહેશે. ત્યારબાદ અહીં તમારે આધાર કાર્ડ નંબર ફિલઅપ કરવાના રહેશે અને છેલ્લે તમારે અહીં મોબાઈલ નંબર ફિલઅપ કરી દેવાના રહેશે. માની લો કે તમારે ખાલી એક જ નામ તમારે એડ કરવાનું છે તો તમારે અહીં એક જ નામ લખવાનું રહેશે અને જો બે નામ એડ કરવા હોય તો તમારે બીજાની ડિટેલ્સ છે તે અહીં તમારે ફિલઅપ કરી દેવાની રહેશે. ત્યારબાદ છે વિશેષ માહિતી નોંધ નંબર 3 માટે, બરાબર. તો એમાં તમારે અગાઉનું સરનામું તમારે ફિલઅપ કરવાનું રહેશે. તો તમારું જે સરનામું છે તે તમારું સરનામું તમારે અહીં ફિલઅપ કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીં જે રેશન કાર્ડનો નંબર છે તે તમારે ફિલઅપ કરવાનો રહેશે.
હવે મિત્રો, કેટલીક નોંધ છે તે આપણે નોંધ જોઈ લઈએ. કુટુંબના 20 વર્ષથી વધુના ઉંમરોના સભ્યોના ચૂંટણી ઓળખ કાર્ડ આપવું ફરજિયાત છે. એટલે કે માની લ્યો કે તમારે કોઈ પણ નામ એડ કરવાનું હોય અને તે સભ્યની ઉંમર 20 વર્ષ કરતાં વધુ હોય તો તમારે ચૂંટણી કાર્ડ આપવું ફરજિયાત રહેશે. આધાર કાર્ડ નંબર કે ચૂંટણી ઓળખ કાર્ડ નંબર આપેલા હોય તો તે વ્યક્તિની જન્મ તારીખની વિગત આપવી મરજિયાત છે. તે સિવાયના વ્યક્તિને જન્મ તારીખની વિગત આપવી ફરજિયાત છે. માની લ્યો મિત્રો કે કોઈ તમારે 3 વર્ષનો સભ્ય છે કે 2 વર્ષનો છે કે 2 મહિનાનો સભ્ય છે, તેની પાસે અત્યારે તમારી પાસે નથી આધાર કાર્ડ કે નથી ચૂંટણી કાર્ડ, તેવા કિસ્સામાં તમારે જન્મ તારીખનો દાખલો આપવો ફરજિયાત રહેશે. અને મિત્રો, જે લોકો પાસે આધાર કાર્ડ છે અથવા તો ચૂંટણી કાર્ડ, આ બે પૈકી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમે આપેલું છે તો તમારે જન્મ તારીખના વિગત એટલે કે જન્મ તારીખનો દાખલો આપવાની જરૂર રહેતી નથી. ત્રીજો નંબર છે, લગ્નના કારણે નામ ઉમેરવાના પ્રસંગમાં અગાઉ બારકોડેડ રેશન કાર્ડનો નંબર અને અગાઉના રહેઠાણના વિગતની વિશેષ માહિતી ફરજિયાત આપવાની રહેશે. એટલે કે મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે જે વિશેષ માહિતી છે નોંધ નંબર 3 માટે, તો તમે અહીં જોઈ શકો છો કે આ તમારે જે અગાઉનું સરનામું હતું તે તમારે લખવાનું રહેશે. ફોર એક્ઝામ્પલ કે કોઈ પણ એક બેન છે, તે બેનના લગ્ન થઈ ગયા છે, તો બેન જ્યાં પહેલાં રહેતા હતા તેની તમારે અહીં ડિટેલ્સ આપવાની રહેશે. તો આશા રાખું છું કે આ મુદ્દો તમે સમજી ગયા હશો. ત્યારબાદ છે મિત્રો, તમામ પુરાવાની સ્વયં પ્રમાણિત ઝેરોક્સની નકલ આપવાની ફરજિયાત છે, પરંતુ કોઈ એફિડેવિટ કરવાની રહેશે નહીં. એટલે કે તમારે અહીં સોગંદનામું કરાવવાની જરૂર રહેતી નથી. જેટલા પણ ડોક્યુમેન્ટ છે તેનું ઝેરોક્સ કરી નીચે સ્વપ્રમાણિત કરી તમારી સિગ્નેચર કરી દેવાની રહેશે. ત્યારબાદ છે, નામ ઉમેરવા માટે કોઈ ફી ચૂકવવાની રહેશે નહીં, એટલે કે ફ્રી ઓફ સર્વિસ તમારે થઈ જશે. ત્યારબાદ એક એકરારનામું છે કે હું અરજદાર મારા ધર્મના સોગંદ ઉપર પ્રતિજ્ઞાપૂર્વક એકરાર કરીને જણાવું છું કે ઉપરની દર્શાવેલ વિગતો સાચી છે અને આ વિગતો જો ખોટી સાબિત થશે તો હું સજાને પાત્ર થઈશ. ત્યારબાદ તમારે અહીં તમારી સિગ્નેચર કરી દેવાની રહેશે અને અહીં તમારે તમારું પૂરું નામ લખવાનું રહેશે. હવે મિત્રો, જે ત્રીજું છે તે કચેરીના ઉપયોગ માટે છે, તો આપણે આ વસ્તુ કંઈ ભરવાની રહેતી નથી. તો મિત્રો, આશા રાખું છું કે જે રેશન કાર્ડમાં નવું નામ કઈ રીતે ઉમેરવું, તો તમારે જે ફોર્મ છે તે ફોર્મ કઈ રીતે તમને ભરવાનું છે તેની ટોટલ વિગત મેં આ વિડીયોમાં દર્શાવેલી છે. જો મિત્રો તમને કંઈ વસ્તુ ન સમજાઈ હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને આજે જ સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.